ફાયર સેફ્ટીના સાધનો વિના ચાલી રહ્યા છે સ્પા સેન્ટરો. ધાનેરાના રાજ મંદિર કોમ્પ્લેક્સમાં ચાલતા સ્પા સેન્ટરને કર્યું સીલ. સમાચારોની શરૂઆત કરીશું મહત્વના સમાચારથી, જે ગાંધીનગરથી સામે આવી રહ્યા છે. કાયમી શિક્ષકની ભરતી કરવાની માંગ સાથે વિરોધ કરવામાં આવી રહ્યો છે. ગાંધીનગરમાં સ્વર્ણિમ સંકુલ બહાર ટેટ ટાટ પાસ ઉમેદવારો પહોંચ્યા. અહીં સ્વર્ણિમ સંકુલ બહાર પોલીસે ઉમેદવારોને રોક્યા. પોલીસ સાથે ઉમેદવારોની બોલાચાલી થઈ.
રાતે 150 લોકો રોકાયા હતા, પણ બધાને રિટર્ન કરી નાખ્યા રાતથી લઈ સવાર સુધી. અત્યારે અમે 10-15 જણા રહી ગયા છીએ. રજૂઆત કરવા આવ્યા તો પણ આતંકવાદીની જેમ અમારા જોડે વર્તન કરવામાં આવે છે.
તમે જુઓ,
કાલથી વર્તન કરવામાં આવે છે. આ સાહેબ, આ
તમે ખોટા આક્ષેપો ના કરો. આતંકવાદી જેવું વર્તન એટલે તમારી સાથે કોણે શું કર્યું? તમને અહીંયા
કાલનો વિડીયો જોઈ શકો છો બધા, કાલનો વિડીયો જોઈ શકો છો.
ટોળું વળવાની મનાઈ છે, ટોળું વળવાની મનાઈ છે.
અમે રજૂઆત કરવાનો ટ્રાય કરી, લોકતંત્રનું ઉલ્લંઘન કરવામાં આવે છે. આ લોકો કશું વિરોધ પણ અમારા સંવિધાનમાં લખેલું છે કે અમે રજૂઆત કરી શકીએ છીએ, ધરણા પ્રદર્શન કરી શકીએ છીએ, તો પણ અમને કરવામાં દેતા આવતું નહીં.
હું અત્યારની વાત કરું છું, હું અત્યારની વાત કરું છું કે અહીંયા
આ એકદમ આતંક જેવું. હા, પરમિશન છે અમારા જોડે.
અમારે મંત્રીને મળવું છે.
આ મંત્રીને મળવાનું પરમિશન, બધા પરમિશન લઈને આવ્યા છે, પણ કોઈ મળવા નહીં દેતા. આવી રીતે અટકાયત કરે છે હંમેશા. સવારથી પોલીસની ગાડી પાછળ પાછળ છે. અમારા 150 થી જેવા લોકો ડિટેન થઈ ગયા, ખબર નહીં ક્યાં ગયા, ખબર નહીં પડતી. લોકો ડિટેન, બધાને ફોન સ્વિચ ઓફ છે.
આજે સવારથી ડિટેન કરવામાં આવ્યા.
અમને બીક લાગે છે.
અમારે રજૂઆત જ કરવી છે.
અમે શું કર્યા? અમારે રજૂઆત જ કરવી છે.
સવારથી ડિટેન કરે છે.
6-6 વર્ષથી ભરતી નહીં કરતા. પોલીસ એટલું જ કહે છે કે તમે નહીં કરવા દઈએ ને અત્યારે નહીં મળવા દઈએ, 5-5માં જાઓ તો અમે 5-5 જવા તો દે, પણ જવા નહીં દેતા.
અંદરથી મંજૂરી આપે તો મારે મોકલવાના હોય છે.
અંદરથી ના પાડી છે.
પૂછીને
ડિંડોરે સાહેબ પોતે બોલે છે, પોતે બોલે છે કે અંદરથી મંજૂરી.
એમની મુલાકાતનો સમય લઈને આવવાનું, મુલાકાતનો સમય લઈને આવવાનું હોય છે.
સાહેબ, આ મુલાકાતનું છે, લેવા જ આવ્યા છીએ સાહેબ, લેવા જ આવ્યા છીએ, તો પણ આટલી વિરોધ કરે છે આ લોકો કે નહીં મળવા દઈએ.
અત્યારે અમે લેવા જ આવ્યા છીએ. સમય લેવા આવ્યા છીએ. સમય આપો, અમે અત્યારે સમય લેવા આવ્યા છીએ. અત્યારે સાહેબ એમ કે છે કે સમય આપે પછી લેવા આવો. સમય લેવા જ આવ્યા છીએ. અત્યારે સમય આપો અને સમય આપો એટલે અમે લઈ લઈએ.
5 વર્ષથી દોડીએ છીએ, 5 વર્ષથી, તો પણ અત્યારે સમય નહીં સાહેબ.
અમારે મુલાકાત લેવી છે.
અત્યાર સુધી મારા 100 ધક્કા થઈ ગયા, પોતાના 100 ધક્કા. મારા સીએમ જોડે તક રજૂઆતની ફાઇલ છે, તમે વિચારી, નામ સોની સુરત ફાઇલ છે એમની જોડે, સીએમ જોડે.
બસ હું એ જ પ્રશ્ન જ પૂછવા માંગુ છું. તમે એ બાબતે જવાબ આપો. તમારો કાયદો અને કાનૂન હોય તો કાલે રોડ ઉપર ધક્કા ત્યારે કાયદો કાનૂન ક્યાં હતા?
તો સીએમ જોડે અમે લોકો ગયા તો એમ કહે છે કે અમને ખબર નથી શા માટે ભરતી નહીં આવતી.
લખોટિયા માર્યા ત્યારે તમારો કાયદો કાનૂન ક્યાં હતો?
તો તમે આ પદ ઉપર શા માટે બેઠ્યા છો?
હા,
તમે સીએમ છો, તમે પોતે કહી શકો છો કે હા ભરતી આવશે કે નહીં આવશે, પણ એમને પોતે જ નહીં ખબર કે ભરતી કેમ નહીં આવતી.
યસ, ત્યારે તમારો કાયદો કાનૂન ક્યાં હતો? આજે તમે મોટી મોટી કાયદા કાનૂનની વાત કરો છો. અમે ક્યાં ટોળું ભેગા થયા? અમે ક્યાં કઈ વિશેષ કામ કરીએ છીએ?
લગભગ કાલે 700 થી 800 લોકોની અટકાયત કરી હતી.
અમે ફક્ત રજૂઆત કરીએ છીએ તો તમે કાયદા કાનૂનની વાત કરો છો.
બહાર પણ 100-200 જણા હતા, પણ બીકના કારણે ઘરે જતા રહ્યા.
ત્યારે નબળા વ્યક્તિ તમારી સામે હોય, અમારી જેવા સામાન્ય વ્યક્તિ.
કાલે પણ એવું જ હતું સાહેબ, તમે વિચાર તો કરો સાહેબ.
જુઓ,
કાલે મંગળવારના દિવસે
મને અત્યારે એમના પીએસ એવું કહે છે કે હું બે જણાને મુલાકાત માટે મોકલી.
તમે એમ કહો ને, તમે એમ કહો
ડિંડોર સાહેબ નથી, ડિંડોર સાહેબ નથી.
Gujarat માં
હવે સુરેશભાઈ, બે જણાને મુલાકાત કરીને અમારી સાહેબ અમારી હારે વર્તન હરખું નથી કરતા.
Gujarat માં 6 વર્ષ પછી એક્ઝામ લીધી, પછી 5 વર્ષથી અત્યાર સુધી ભરતી નહીં કરી. એ ભરતીની રજૂઆત અમે સખત જ્યારથી રિઝલ્ટ આવ્યો 1.5 વર્ષ થયા ત્યારથી અત્યાર સુધી કરી રહ્યા છે, પણ આ સરકાર બિલકુલ સાંભળતી નહીં. છેલ્લે આ લોકો જ્ઞાન શાખનું ગતકડું બહાર પાડ્યું, પણ એ લોકોને અમારે ક્યારનું 1.5 વર્ષથી વિરોધ કરીએ છીએ, પણ આ ટીંગાટોળી કરીને આ જ પોલીસવાળા અમારા જ આ બાપ છે, ભાઈ સમજો, જે સમજો, રિશ્તેદાર સમજો, પણ એ જ લોકો લઈને અમારા વિરોધ અટકાય છે, અમે લોકોને અટકાયત કરે છે, અમારા મિત્રોને અટકાયત કરે છે. આ સવારથી અમારા જોડે 100 થી 150 જણા હતા, પણ ક્યાં ગાયબ થઈ ગયા, બધાના ફોન સ્વિચ ઓફ છે, ખબર નહીં પડતી ક્યાં જતા રહ્યા.
અને પહેલી વસ્તુ, સવારના અમે ગાર્ડને ઊભા હતા ત્યાંથી અટકાયત કરી, પથિકાએ ગયા ત્યાંથી અટકાયત કરી, દુકાને હોય પૂછી પૂછી અટકાયત કરી.
નાસ્તો કરવા ગયા હતા, નાસ્તો ત્યાંથી અટકાયત કરી, પાછળથી બે બે ગાડીઓ પડી છે.
અત્યારે તમે કાયદા કાનૂનની વાત કરો છો તો કાલે ક્યાં હતા?
એટલે અમે લોકો શું કરે, અમે શું કરીએ?
બીજી વસ્તુ, કુબેરભાઈ ડિંડોર 15 તારીખ આપે છે.
તમે બોલો, અમારી ભૂલ શું છે કે અમે ખાલી અહીંયા રજૂઆત કરવા આવ્યા?
હવે કુબેરભાઈ ડિંડોર 15 તારીખ આપીને ભરતી નથી કરતા, અમે એનો જવાબ લેવા આવ્યા છે. અને અમે અંદર જઈએ તો અમારી સાથે યોગ્ય વર્તન નથી કરતા.
અમે ખાલી એટલા માંગીએ કે કુબેર ડિંડોર સાહેબ છે ને એ પ્રેસ કોન્ફરન્સ કરીને કહી દે કે અમે અમારી એ રજૂઆત છે એ સાંભળવામાં આવશે.
જો અમારી સાથે વાત જ કરવી હોય તો યોગ્ય વાત કરો ને, અમારી સાથે વાત જ કરવી છે તો બધાની સામે આવીને વાત કરો ને. અને તમે જો કાયમી ભરતી આપવા માંગતા હોય તો પ્રેસ કોન્ફરન્સ આવીને કરો ને કે શા માટે તમે 15 જૂન અથવા તો કોઈ મુદ્રિત માધ્યમની અંદર અથવા તો મીડિયા માધ્યમની અંદર આવીને કહો ને કે 15 જૂને ભરતી નથી થઈ, આટલી જૂને ભરતી કરશું કે આટલી જુલાઈમાં, કેમ તમે નથી કહેતા ભરતીનું? અને આટલા આટલા શિક્ષકોની ઘટ તમે શા માટે રાખો છો? શા માટે તમારે કાયમી શિક્ષક નથી ભરવા? આવો અને મીડિયામાં આવીને જવાબ આપો. તમે જવાબ આપીને જતા રહ્યો છો 15 જૂન, આ તો ખો આપે છે, સચિવ ખો આપે મંત્રીને, મંત્રી ખો આપે સચિવને. તો આજે અમને સચિવ સાથે મુલાકાત કરાવો, મંત્રી સાથે. અને તમે બે વ્યક્તિનું કહો છો, બે વ્યક્તિને તો ગમે તેમ બોલે છે અને વ્યવસ્થિત જવાબ પણ નથી આપતા. શા માટે ભાવિ શિક્ષકો સાથે તમે આવું કરો છો? અને જો તમારે ભરતી જ નહોતી કરવી ને તો પછી ટેટની એક્ઝામ જ શા માટે લીધી? એક્ઝામ વગર જ તમારે બધું કહી દેવું હતું ને જ્ઞાન સહાયક ભરી દઈએ, અમારે શિક્ષકોની જરૂર નથી. એક બાજુ તમે એમ કહો છો કે સરકારી શાળા બંધ થાય છે, બંધ જ થાય ને, શિક્ષકો નથી ભરતા.
તો આ છે કાયમી ભરતીની માંગ કરતા એ ટેટ પાસ ઉમેદવારો જે ગાંધીનગરના સ્વર્ણિમ સંકુલ બહાર પહોંચ્યા. નોંધનીય છે કે ગતરોજ પણ વિરોધ કરવામાં આવ્યો. ગતરોજ પણ આ જ રીતે જે રીતે રજૂઆત કરવા માટે તેઓ પહોંચ્યા હતા ત્યારે પોલીસ દ્વારા તેમની અટકાયત કરવામાં આવી, તેમની સાથે સારું વર્તન નથી કરવામાં આવ્યું અને આજે પણ આવા જ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે, જેનો વિરોધ આ ઉમેદવારો કરી રહ્યા છે અને માંગ કરી રહ્યા છે કે અમારી એક બેઠક થાય, મંત્રી સાથે, સચિવ સાથે બેઠક થાય. નોંધનીય છે કે ગઈકાલે પણ ટેટ ઉમેદવારોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું, ત્યારે આજે પણ પોલીસે અટકાયત કરતા ઉમેદવારોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. મુખ્યમંત્રી, શિક્ષણ મંત્રીને રજૂઆત કરવા જતા સમયે તેમની અટકાયત કરવામાં આવી રહી છે. કાયમી શિક્ષકની ભરતી કરવાની માંગ સાથે વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. ગાંધીનગરમાં સ્વર્ણિમ સંકુલ બહાર ટેટ પાસ ઉમેદવારો પહોંચ્યા, જેમની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે. તેમને ખાસ કરીને કારણ કે તેઓ રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા અને છેલ્લા ઘણા સમયથી તેમના દ્વારા રજૂઆત કરવામાં આવી રહી છે. તેમની કાયમી ભરતીને લઈને તેમની માંગ છે અને છેલ્લા ઘણા સમયથી તેઓ ઉગ્ર રજૂઆત કરી રહ્યા છે આ ઉમેદવારો. તેમ છતાં દિન સુધી કોઈ પણ તેનો ખાસ કોઈ ઉકેલ આવ્યો નથી, ન તો તેમની કોઈ સાંભળવામાં આવે છે, જેના કારણે હવે ઉમેદવારો રોષે ભરાયા છે. તો કાયમી શિક્ષકની ભરતી કરવાની માંગ સાથે આજે ફરીવાર જે ઉમેદવારો પહોંચ્યા હતા Gandhinagar સ્વર્ણિમ સંકુલ ખાતે, તેમની પણ પોલીસે અટકાયત કરી છે. આ દ્રશ્યો ત્યાંથી સામે આવ્યા છે. કેટલાક ઉમેદવારોની પોલીસે અટકાયત કરી છે. ગતરોજ પણ કેટલાક ઉમેદવારોની અટકાયત કરવામાં આવી હતી. બાકી જે બચેલા હતા તેઓ આજે ફરી રજૂઆત કરવા માટે, વિરોધ પ્રદર્શન કરવા માટે પહોંચ્યા હતા. તેમની ફરી એકવાર રજૂઆત કરવામાં આવી છે. ઉમેદવારોનું કહેવું છે કે અમારી પાસે મંજૂરી છે વિરોધને લઈને, આંદોલનને લઈને, તેમ છતાં અટકાયત કરવામાં આવી રહી છે. જ્યારે પોલીસ દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે કારણ કે નિયમોનું પાલન નથી થઈ રહ્યું તેને લઈને આ પ્રકારની કાર્યવાહી થઈ રહી છે. તો ટેટ ટાટ પાસ ઉમેદવારોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી. મંત્રીને રજૂઆત કરવા આવેલા ઉમેદવારોની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી.
ભરતી કરો, અમે ત્યાં સુધી અહીંયાથી જવાના નથી. કાલ રાતનું રોકાણ બી અહીંયા હતું ને આજે બી અહીંયા.
શું કહેશો બેન, તમારી જે રજૂઆત છે, શું રજૂઆત છે આપની?
તો આ ટેટ ટાટ પાસ ઉમેદવારો કે જે રજૂઆત કરવા માટે પહોંચ્યા સ્વર્ણિમ સંકુલ ખાતે, પરંતુ ત્યાં તેમની અટકાયત કરી દેવામાં આવી છે. ગતરોજ પણ આ જ પ્રકારની સ્થિતિ હતી. વિરોધ પ્રદર્શન કરતા ઉમેદવારોની અટકાયત કરવામાં આવી હતી, જેને લઈને ખાસ કારણ કે જે રીતે અટકાયત કરવામાં આવી, જે રીતનું વ્યવહાર પોલીસ દ્વારા તેમની સાથે કરવામાં આવ્યો તેને લઈને ખાસ ઉમેદવારોમાં રોષ જોવા મળ્યો. કાલે ઉમેદવારોને પોલીસે રાજમાર્ગ પર ઢસડ્યા હતા, જેને લઈને ઉમેદવારો વધારે રોષમાં આવી ગયા છે. સરકાર સામે વિરોધનો ખાસ કરીને કાલનો જે દિવસ હતો તે પણ ખૂબ જ કહી શકાય કે કારણ કે ગરમાગરમી ભરેલો દિવસ રહ્યો. જે રીતે પોલીસ અને ટેટ ટાટ ઉમેદવારો વચ્ચે બોલાચાલી થઈ તે બાદ રાજમાર્ગ પર પોલીસ દ્વારા તેમને ઢસડીને તેમની અટકાયત કરવામાં આવી, તેને લઈને ઉમેદવારો હાલ રોષે ભરાયા છે, આક્રોશે ભરાયા છે. જાણે દુશ્મન હોય તેમ પોલીસે બેરહેમીથી ઢોરની જેમ તેમને ઢસડતા હોય મહિલા ઉમેદવારો સાથે પણ આ જ પ્રકારનો વ્યવહાર કરવામાં આવ્યો, જેને લઈને આ આક્રોશ છે. નોંધનીય છે કે ઉમેદવારોનું કહેવું છે કે એક આતંકવાદીઓની જેમ પોલીસ તેમની સાથે વ્યવહાર કરી રહી છે.
Gandhinagar માં હાલ આ ટેટ ટાટ પાસ ઉમેદવારો હલ્લાબોલ કરી રહ્યા છે. શિક્ષકોની કાયમી ભરતી ન થાય ત્યાં સુધી આંદોલનનું એલાન કરવામાં આવ્યું છે. નોંધનીય છે કે દર વર્ષે 15 જૂનની આસપાસ કાયમી શિક્ષકોની ભરતી થશે. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરના અને તેમના પુરોગામીઓએ કરેલી જાહેરાતો બાદ પણ હજારોની સંખ્યામાં અત્યારે ખાલી જગ્યા છે અને કાયમી ભરતી થતી નથી.